મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? હેપી મકર સંક્રાંતિ, હેપી ઉત્તરાયણ. તો
ક્યાં ગયા છે પેલા કે
આપણે આવ્યા છીએ ભાવનગર મારા મામાના ઘરે અને જોઈ લ્યો બહારનો view.
અહીંથી બતાવી
અહીંયા નહીં હારો આવે, હમણાં ભાઈ આવી બીજે ત્યાં ઉતારશો.
Good morning,
હમ જો આ છે.
Good morning.
good morning, કેમ છો?
Good morning. હાય, મજા.
અહીંયા સમોસા તૈયાર છે અને ભાખરી.
જો નાખી દો ફોનમાં.
હમ
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બાકી હનુમાન દાદા ચા ઓલી ચાકુ.
કેમ છો બધા? હાલો તો બધા ગરમા ગરમ સમોસા ખાવા.
હમ
અહીંયા ભાવનગર આવી એટલે સમોસા ખાધા વગર તો હાલે જ નહીં. સમોસા છે ને ચટણી છે, ચા ને ભાખરી ને હાલો બધા નાસ્તો કરવા. તો મામી શું કરે છે બતાવીએ છે.
મામી, good morning,
Hi, good morning.
શું કરો છો?
કઈ નહીં, જો ભાખરી બનાવું છું નાસ્તાની.
હમ
હમ.
તો ચાલો ગાઈસ, તો અમે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ, નાસ્તા પાણી પણ કરી લીધા છે. તો અમે આવ્યા છીએ મારા મમ્મીના ઘરે, તો ભાવનગર. તો ચાલો તમને બતાવું આજનું મેનુમાં શું છે.
એનામાં ઊંધિયું, દૂધપાક ને પૂરી.
હે
ઊંધિયું, દૂધપાક ને પૂરી,
આજ મેનુમાં છે જો ઊંધિયું બનાવવાનું છે, દૂધ પાક ને પૂરી. તો આજ તો મજા આવી જાહે.
ફોન હરખો રાખ, મોટું દેખાય બસ.
મેથીના ગોટા.
મેથીના ગોટા અને દૂધ પાક, પૂરી ને ઊંધિયું. તો હાલો બધા જમવા.
ચંદા શું કરે છે બધા?
હાલો ચંદા શું કરે છો? ચંદા નથી, ક્યાં વહી ગઈ? ઈ હેઠે વહી ગઈ. તો આ છે મારો ભાઈ,
હાય
જો આઈ.
સુંદર મામા.
આ છે મારા ભાભી.
કેમ છે બધા?
તો આજ તો જલસા કરવાના છે ને બપોર પછી ધાબામાં જઈને.
ઈ ક્યાં અમારે સુંદર મામા છે.
જો અહીંયા મસ્ત કાનુડો પણ મસ્તીના વાઘા પહેરીને બેઠો બેઠી ગયો છે, સરસ. તો હું પ્રોગ્રામ છે આજ બપોરનો?
પ્રોગ્રામ હવે બપોરે ધીમા પછી ખબર પડે હું પ્રોગ્રામ કરવો એ.
ધાબે જવાનો છે કે બહાર જવાનો છે?
ના, ધાબે જ નહીં. ધાબે આ ડખામાં ધાબે જવાય? ખોટે ખોટું માથું સડાય. ત્યાં કાંઈ આપણે કામ છે નહીં. આપણે ધાબે માથું ચડાવવા નથી જવું.
તો આરાધ્યા એ તો જો ચશ્મા બસમાં ચડાવીને બેસી ગયા છે. આરાધ્યા બેન તો કા તૈયાર થઈ ગયા છે.
આપણને ધાબે જવાની આપણને એલર્જી, એ સિવાયની બીજી ગમે એ વાત
હાલો તો આજ તો મારા મમ્મી કીર્તન ગાય છે.
મોરલો આવ્યો રે રાજા રામ,
હાલો તો કયું કીર્તન ગાવાનું?
જોરથી કહેજો તો સંભળાય ને બારનો ડખો.
મોરલો આવ્યો રે રાજા રામનો.
હા તો ગાઈ નાખ હાલ.
ગાવ ને હવે.
હા ગા.
એક મોરલો આવ્યો રે રાજા રામનો, આવી ઉતરો અયોધ્યાને સોસ રે, સીતાનો સંદેશો મોરલા આપજે.
ભલે ને દરવાજો ખોલ નાખ્યો તારો અંગૂઠો.
માતા કઈ કઈ પૂછે મોરને શું કરે મારા અયોધ્યાનો રામ રે, સીતાનો સંદેશો મોરલા આપજે. મારા મારા હરણ શિકારા રે, એક નો માર્યો વનનો મોરલો, એક મોરલો આવ્યો રે રાજા રામનો. આવી ઉતરો અયોધ્યાને શોક રે, સીતાનો સંદેશો મોરલા આપજે. ભાઈ ભરત પૂછે મોરને, શું કરે મારો અયોધ્યાનો રામ રે, સીતાનો સંદેશો મોરલા આપજે. રામ સુતાને લક્ષ્મણ જાગતા, સીતાના રે આસુડાની તાર રે, સીતાનો સંદેશો મોરલા આપજે. એક મોરલો આવ્યો રે રાજા રામનો, આવી ઉતરો અયોધ્યાને શોક રે, સીતાનો સંદેશો મોરલા આપજે. માતા કઈ કય પૂછે મોરને, શું કરે મારો અયોધ્યાનો રામ રે, સીતાનો સંદેશો મોરલા આપજે. મોર કહે રે માતા સાંભળો, તમે વાવ્યા બાવળ કેરા ઝાડ રે, સીતાના સુખ મારે કાકા વાવ્યા. તમે વાવ્યા બાવળ કેરા ઝાડ રે, સીતાના સુખ મારે કાકા વાવ્યા.
ઊભો રહી ગયો, ઊભો રે.
એક મોરલો આવ્યો રે રાજા રામનો, આવી ઉતરો અયોધ્યાને સોચ રે, સીતાનો સંદેશો મોરલા આપજે.
એનું મોઢું સારું ન આવે કાકા, વાંકું કરી નાખે. લે ઘડીક હાલ હવે. અહીંયા મહેનત કરવા ઘડીક ખમ ને.
બેની ઉર્મિલા પૂછે મોરને, શું કરે મારા સીતા જેવી બેન રે, સીતાનો સંદેશો મોરલા આપજે.
ઓકે ને જો, બરોબર ને? હવે સારું આવ્યું જો.
નથી જોયા ભોજન કેરા થાળ રે, વન ફળ ખાઈને દિવસ કાઢ્યા છે. એક મોરલો આવ્યો રે રાજા રામનો, આવી ઉતરો અયોધ્યાને શોક રે, સીતાનો સંદેશો મોરલાયા આપજે. રામ પૂછે રે મોરને, શું મારા સંદેશ ધાર્યા રે, શ્યારે ભાઈ રે મુનિ વેશમાં. એક મોરલો ગોરે રાજા રામનો. બસ પૂરું ગાય.
બહુ સરસ લ્યો.
પૂરું બહુ સરસ આજ તો કીર્તન મોરલાનું ગાયું. તો આ મારા મમ્મી છે. તો ચાલો હવે બપોરનું આજ તમને બતાવું શું અપડેટ છે, તો બધા જોતા રહેજો છેક સુધી, મજા આવશે આજનો વિડીયો જોવાની.
હેલો મિત્રો, તો વાગી ગયા છે પોણા બાર ને દાદા આવી ગયા છે.
બોલો,
કઈ કેવું છે?
તમારે શું લેવું છે?
એવું છે તમારે એવું છે,
કેવું છે? હું
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો એમ કયો.
બોલો.
એવું એને નહીં આવડે બોલતા.
હું બોલું?
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો એમ કયો.
અમારી ચેનલ સક્સેસ કરો,
સબસ્ક્રાઇબ, હા, સબસ્ક્રાઇબ કરો,
હા એ
અમારી ચેનલ સક્સેસ કરો,
હા દાદાને આવડે એવું બોલશે દાદા.
અને વિડીયો ગમે તો લાઈક કરો.
લાઈક કરો.
લાઈક કરો.
વાત કરો.
કે અમારા દાદા છે, નાના દાદા
આ મારા નાના દાદા છે. અને
તો મોઢામાં ન લઈ જા, થોડુંક બહાર રાખ.
ફોન પાન રખાય.
હા, એમ થોડુંક આગળ રાખો.
હા એમ. તો દાદા આજનો પ્રોગ્રામ શું છે એને
ક્યાં શું છે આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ જમવાનો છે.
દાદા સવારે ક્યાં ગયા તા એ તો પેલા પૂછ.
ક્યાં ગયા તા હવાર હવારમાં?
સવારે ગૌશાળા ગયા હતા અમે,
ઠેર.
ગૌશાળામાં ગાય.
ગાયોને રોટલી દેવા, ગોળને રોટલી.
હમ હા
તો આજ દાદા પૂનનું કામ કરી આવ્યા છે. હવાર હવારમાં ઉઠીને વયા ગયા તા નાઈ ધોઈને.
હમ
તો અહીંયા જો આપણે આજ તો હાવ ફ્રી છીએ. આજ તો મામી રસોઈ બનાવે છે એટલે જલસા છે આજ.
રસોઈ બનાવે વીડિયો લઈ લે.
મમ્મી અત્યારે શું બને બને છે?
ઊંધિયું.
અહીંયા ઊંધિયું, પછી અહીંયા ભાત.
એ ભાત, અહીંયા આપણી દાળ, આ આપણી દાળ છે, આ આપણો દૂધ પાક છે.
જો દૂધ પાક પણ મસ્ત બની ગયો છે. હાલો બધાને પાણી આવતું છે ને મોઢામાં આજ તો.
તો બસ અમારું રૂટીન ચાલુ છે. તો આજનો બ્લોગ જરૂરથી જોજો અને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હેલો મિત્રો, તો બપોરના વાગી ગયા છે પોણા એક અને અહીંયા આપણી
કાઢી લેતો શાક હવે.
શું કાઢું તાર દિયા?
થાળી તૈયાર થઈ ગઈ છે.
શાક
શાક એટલે હરગવો કાઢ લઉં કે હું કાઢું?
ઊંધિયું, રોટલી, પાપડ, ભજીયા, દૂધપાક, ફૂલ ડીશ છે.
ખરાબ રહેવા દેજે.
હરગવો રહેવા દો, બીજું કાઢ લઉં.
તો આવો જમવા. બધા જમવા બેસી ગયા છે.
ક્યાં ગોટા ક્યાં? હજી ગરમ ગરમ છે, હજી ચાખ્યા છે.
તો બપોરના વાગી ગયા છે બે અને બધે જમીને અહીંયા નવરા થઈ ગયા છે.
એવું લાગવા.
ખોટા હે, કોઈ હોતું નથી.
એ હું હુઈ ગયો છું, હું હુઈ ગયો છું એમ કે.
તો બસ અમે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો હવે શું શું અને પછી ક્યાંક જાશું. હેલો મિત્રો, તો અમે આવ્યા છીએ મારા પપ્પાના અને મમ્મીના બંનેના રિલેટિવના ઘરે. અમારા પપ્પાના ફુવાના ફુવાનું ઘર થાય, ફુવાનું ઘર થાય, ફુવાનું ફઈનું, અને મારા મમ્મીનું મામાનું ઘર થાય. તો આપણે જોઈએ બધાનો ઇન્ટ્રોડક્શન દઈએ.
ભરતકુમાર નો આવ્યા?
કેમ છે?
એ છે પપ્પાના ફુવા, પપ્પાના ફુવા કે એ છે પપ્પાના.
આ છે મારા પપ્પાના ફુવા. કેમ છે?
સારું છે, સારું.
સારું હે ને?
હવે આ છે કાકા બધા, સાગર કાકા.
સારું ને? હા.
એ આ પપ્પાના ભાઈ,
ઈ ક્યાં બોલે છે? બોલતો જ
પપ્પાના ભાઈ બોલતો જા ભેગો.
એ પપ્પાને બોલવું પડે, આ કરતા તું આ ઉઠાડવો હારો એવું કરી દીધું.
પછી આ છે બાવ અમારા કાકાનું, બોલતો જા. તાર મમ્મી દઈ દે ચાલુમાં, ચાલુ દઈ દે એને.
જો આ છે મારા મામી, આ છે મારો ભાઈ, મામાનો દીકરો, અને આ એના ભાભી.
ભાભી અમારા.
આ એની મોટી છોકરી છે કા ઉદા, એ રૂદા હે. જો આ નાની હે, આ છે દુર્વા, દુર્વા હે દુર્વા. લ્યો દુર્વાને તો રોવાનું આવી ગયું હે. હા એટલે ઓળખતા શીખી ગયા બેન એટલે.
ચાલો મિત્રો, તો હવે આજે આખા દિવસમાં અમે ટેરેસ ઉપર આવ્યા છે. આપ જોઈ શકો છો કે કેટલી પતંગ છે અને અમારા અહીંયા ભાઈ પતંગ ચાલુ કરી દીધી છે. સનસેટ પોઈન્ટ આ લ્યો, આ તમને વિડીયોમાં લઈ લઈ લ્યો.
તારે આવું છે એમ ને?
અહીં વેવો બે મણ. ત્યાં અમારા હાડુભાઈ છે અને આ હાળી છે, જોઈ લ્યો બધા. આ છે ફુવા, એટલે આખી સોસાયટીના ફુવા એમ ગણો તો હાલે. આ છે અમારા હાડુભાઈના નાના ભાઈ અને એના મિસિસ. હાલે કીર્તન કેમ ગયો?
એને તો મારી તો ખબર જ હોય ને હું આપવાનો હોય કા.
હાલે હવે બોલ,
તો અત્યારે
ઉતરી ગયો અમારો મોટા હરખા આવ્યો અમારા.
હા,
હા એ હવે બધાને ઉતાર લેવી હવે.
તો અહીંયા બધા ધાબા ઉપર છે અત્યારે.
માસી તમારે કઈ બોલવું છે?
માસી કઈ કેવું હોય તો કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. માસી બોલો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા એ
ઘરે જમણવાર કરો, ઈ વાત સાચી.
માસાને કઈ બોલવું હોય તો પૂછતો હોય.
માસીને કઈ બોલવું છે?
તમારે કઈક બોલવું કા?
નહીં.
બોલો બોલો, લાઈક કરો એમ બોલી દો.
તો અહીંયા બહુ પતંગ ચગે છે અત્યારે.
વાહ વાહ.
સનસેટ પોઈન્ટ થઈ ગયો છે અહીંયા, મસ્ત.
ચલો ગાઈસ, તો જો અમે ટેરેસ પર આવ્યા છીએ અહીંયા મારા બેનના ઘરે. તો જો અહીંયા સંક્રાંતની એન્જોય ચાલે છે બધાય મસ્ત, તમે જોઈ શકો છો. જો બધા અહીંયા એન્જોય કરે છે ફૂલ નાસ્તા પાણી, સીમ પાકની ચીક્કી અને શેરડી ને. હાલો બધાય તો એન્જોય કરવા.
આ વિડીયો અહીંયા એન્ડ કરી નાખ્યો
તો જોવો છો તમે બધાય.
વિડીયો એન્ડ કરી નાખજો.
તો આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરું છું. કાલે મળીએ ક્યાંક નવા કન્ટેન્ટની સાથે.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો ને કમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ કરો.
બાય બાય, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.